રાવલ જોડાઈ ગયા છે. નિશાંતભાઈ, સૌથી પહેલા તો આપનું ન્યૂઝ કેપિટલમાં સ્વાગત છે. નિલેશ કુંભાણી દ્વારા ગંભીર આક્ષેપ હવે કોંગ્રેસ પર કરવામાં આવ્યા છે. એકેય કાર્યકર્તા તેમની સાથે ન હતા તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. સૌથી પહેલા તો આપની પ્રતિક્રિયા શું રહેશે આને લઈને?
બેન, જે રીતે આખો ડ્રામા થયો અને જે રીતે નિલેશભાઈ કુંભાણીએ જ્યારે એમને છ વર્ષ માટે પાર્ટી સસ્પેન્ડ કરે છે, ડિસિપ્લિનરી એક્શન લેવાય છે, એના પછી એ હાજર થતા હોય ને આ રીતે વિડીયો આપતા હોય, એના પરથી સાબિત થાય છે કે નિલેશભાઈ કુંભાણીના બ્રેનમાં, નિલેશભાઈ કુંભાણીના મગજમાં શું હતું, આ સાબિત થાય છે. નિલેશભાઈ કુંભાણીએ માત્ર ને માત્ર કોંગ્રેસ પાર્ટી જોડે છેતરામણ નથી કર્યું, એમને સુરતની વીસ લાખ સુરતના વીસ લાખ જે વોટર્સ છે એમની જોડે પણ એમને ગદ્દારી કરી એવું લાગી રહ્યું છે. સુરતના જે ફર્સ્ટ ટાઈમ વોટર્સ જે હસી ખુશીથી વોટિંગ કરવા માંગતા હતા એમની એમનું પણ એમને ના વિચાર્યું, એમને સુરતના કાર્યકર્તાઓનું ના વિચાર્યું, એમને પાર્ટીનું ના વિચાર્યું. એમને એક સાથે આટલા બધા ગુના કર્યા હોય અને પછી આવો વિડીયો જાહેર કરતા હોય તો એ હાસ્યાસ્પદ વાત કહેવાય અને કોઈ પણ આ વિડીયોને માનવા તૈયાર નથી.
જી, તો આપને શું લાગી રહ્યું છે કે નિલેશ કુંભાણી દ્વારા પ્રતાપ દુધાત પર દોષનો ટોપલો ઢોળી દેવામાં આવ્યો છે?
હવે જો બેન, જે થવાનું હતું એ તો એમને કરી દીધું છે ઓલરેડી. હજી આગળ ઘણા ઘણું બધું બહાર આવશે, ઘણા બધા ઇન્વેસ્ટિગેશન થશે.
જી
ઇનફેક્ટ મારું તો પર્સનલી એવું વિચારવું છે કે સુરતની જનતા જ ઘણું બધું એમનું જે રહસ્ય હશે બહાર લાવશે. પરંતુ અમારા કોંગ્રેસના જે અત્યારે ઘનિષ્ઠ નેતાઓ છે, જે કોંગ્રેસને વફાદારી વર્ગીને રહેલા છે, કોંગ્રેસ માટે પોતાની જાન આપવા તૈયાર છે, એવા નેતાઓ, એવા કાર્યકર્તાઓ પર આક્ષેપો કરવાનો કોઈ મતલબ રહેતો નથી. નિલેશભાઈ કુંભાણી એના કરતા સુરતની જનતાની માફી માગી લે કે એમને એમને ભારતીય જનતા પાર્ટી સાથે સાતઘાત કરીને જે રીતે આ ચૂંટણીને બિનહરીફ કરવાનું ષડયંત્ર રચ્યું હતું એ સુરતની જનતાની પહેલા માફી માગે, પછી કોંગ્રેસ પાર્ટીની માફી માગે. જો સુરતની જનતા એમને માફી આપવા તૈયાર હશે તો કદાચ કોંગ્રેસ પાર્ટી વિચારશે, પણ મને નથી લાગતું કે સુરતની જનતા એમને માફી આપવા તૈયાર હોય.
જી નિશાંતભાઈ, માફીની જ્યારે વાત આવી રહી છે ત્યારે તેમના દ્વારા તો, નિલેશભાઈ દ્વારા તો સંપૂર્ણપણે વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે કે હજુ પણ પાર્ટી પર વિશ્વાસ દાખવવામાં આવ્યો છે. હજુ પણ તેઓ કહી રહ્યા છે કે હું પાર્ટીને વફાદાર છું. નિશાંતભાઈ.
બેન, એમને પાર્ટી જોડે વફાદારી બતાવી હતી તો આજે છ છ દિવસ થઈ ગયા હોય, પાંચ પાંચ છ છ દિવસ થઈ ગયા હોય, પાર્ટી સમક્ષ હાજર ના થતા હોય, સુરતની જનતા સમક્ષ હાજર ના થતા હોય અને લોકશાહીનું ચોથું સ્તંભ, સૌથી મોટી વાત તો એ છે કે લોકશાહીનું ચોથું સ્તંભ મીડિયાની સમક્ષ હાજર ના થતા હોય, ગુજરાતની મીડિયા પણ અસમંજસમાં હોય કે નિલેશભાઈ કુંભાણી છે ક્યાં. આજની તારીખે ગુજરાતની મીડિયા પાસે પણ કોઈ ડેટા ના હોય. એના પરથી એમનું ષડયંત્ર જે પાકા પાયે જે નોટિસ આપીને અને જે પ્રમાણે અમે એમને પાર્ટીએ સસ્પેન્ડ કર્યા છે, એમાં જે અમે કારણો લખ્યા છે એ કારણો એ જાતે સાબિત કરી રહ્યા છે. બેન, અમારે સાબિત કરવાની જરૂર નથી. અમે જે કારણો, એમનો વિડીયો આવ્યો એના બે કલાક પહેલા અમે એમને સસ્પેન્ડ કર્યા છે, તો એ કારણો એ જાતે સાબિત કરી રહ્યા છે કે કયા ષડયંત્રનો ભોગ બન્યા. એમને પાર્ટીના આલા કમાનના નેતાઓ જોડે અથવા તો પાર્ટીમાં જે કાર્યકર્તા અથવા જે નેતા પર એમને વિશ્વાસ હતો એમની જોડે એમને આખી સ્ટોરી કેવી હતી તો કદાચ એમની વાતને સાચી પણ માણત, પણ આટલા દિવસો વીતી ગયા પછી હવે એમનો વિડીયો જાહેર કર્યો છે, કોઈ એમને સાચું નહીં માને. I don't think so અને આટલું જે આટલી ગદ્દારી જે રીતે એમને કરી છે, એક જગ્યાએ નહીં બે બે જગ્યાએ, પાર્ટી જોડે પણ સુરતની જનતાએ ક્યારે પણ સાખી નહીં લેવાય. આ હિસ્ટ્રીના હિસ્ટ્રીના પેપરોમાં કાળા અક્ષરોથી લખવામાં આવશે.
જી જી નિશાંતભાઈ, આપને એ પણ પૂછવા માંગીશ કે જે પ્રમાણે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે પાર્ટી પર વિશ્વાસ છે, હું વફાદાર છું, ત્યારે એ પણ સવાલ થાય છે કે જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, જે અત્યારે પોસ્ટરો લાગ્યા છે અને તેમના દ્વારા એ વાક્યનો પ્રયોગ પણ કરવામાં આવ્યો છે કે જે અત્યારે વિરોધ કરી રહ્યા છે, જે નેતાઓ, જે કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, એ જ લોકો બીજેપી સાથે પહેલાના સમયમાં સાંઠગાંઠ કરી ચૂક્યા છે. આ પ્રમાણેનું વાક્ય પ્રયોગ કરવામાં આવ્યો છે, એટલે શું એ પ્રમાણેનો ઇતિહાસ રહ્યો છે?
બેન, કાર્યકર્તાઓમાં, સુરતના કાર્યકર્તાઓમાં જે રોષ છે, આ તો હજી પણ બહુ ઓછો રોષ કહેવાય. સુરતના કાર્યકર્તાઓએ જે પણ કંઈ અત્યાર સુધી એમ રોષ ઠાલવ્યો છે, એક ડિસિપ્લિન મેનરમાં ઠાલવ્યો છે. હજી તો સુરતની જનતાનો રોષ પણ એમને સહન કરવાનો છે. એમને તૈયારી રાખવી પડશે. સુરત પરત ફરે ત્યારે એમને તૈયારી રાખવી પડશે. આ તમામ વિરોધ વંટોળ જે એમની સામે ઊભા થયા છે એની જવાબદેહી એમને નક્કી કરવી પડશે. પાર્ટીના કાર્યકર્તાઓ જે પાર્ટી પાર્ટી સાથે વર્ષોથી કામગીરી કરતા હોય, પિસ્તાલીસ ડિગ્રીના ટેમ્પરેચરમાં જ્યારે નિલેશ કુંભાણી જેવા વ્યક્તિ જે ભારતીય જનતા પાર્ટી સાથે ષડયંત્રના શિકાર બન્યા હોય, એમની માટે જ્યારે કેમ્પેનિંગ કરવા માટે પિસ્તાલીસ ડિગ્રીમાં નીકળતા હોય પોતાના સ્વખર્ચે, ત્યારે એમને શરમ આવી જોઈએ કે એવા કાર્યકર્તાઓ ઉપર એ સવાલ ઉપાડે છે. આ શરમલાયક બાબત કહેવાય.
જી જી નિશાંતભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો હવે અમિત, આપને પૂછવા માંગીશ કે જે પ્રમાણે ગઈકાલની ખાસ કરીને વાત કરવામાં આવે તો નિલેશ કુંભાણીના પત્ની મીડિયા સમક્ષ આવ્યા હતા, તેમના દ્વારા વાત કરવામાં આવી હતી. હવે જ્યારે નિલેશ કુંભાણીને સસ્પેન્ડ કરવામાં આવે છે ત્યારે તેમના દ્વારા હવે વિડીયો જારી કરવામાં આવે છે અને વિડીયો હવે વાયરલ થતો નજરે પડ્યો છે, ત્યારે આમાં સવાલો અનેક થઈ રહ્યા છે, કારણ કે એક તરફ વિશ્વાસ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, વફાદાર હોવાની વાત કરવામાં આવી રહી છે, બીજી તરફ પ્રહાર કરવામાં આવી રહ્યા છે કે કોંગ્રેસના એક પણ નેતા મારી સાથે ઊભા રહ્યા ન હતા. તે
કે હજુ અમારા સગા સંબંધીઓ ગાયબ છે. લોકો અમને ફોન કરી રહ્યા છે કે જે ટેકેદારો હતા તે ગાયબ છે, ક્યાં છે? મહત્વની વાત એ છે કે જો ગાયબ હોય તો એક પણ મિસિંગની ફરિયાદ કોઈ પણ પોલીસ સ્ટેશનમાં હજુ સુધી કરવામાં આવી નથી. એટલે કાં તો નિલેશ કુંભાણીના પરિવારના સભ્યો ક્યાંક ને ક્યાંક જૂઠાણું ફેલાવી રહ્યા છે અને ક્યાં તો નિલેશ કુંભાણી પોતે ક્યાંક ને ક્યાંક જૂઠાણું ફેલાવતો હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કારણ કે જો આટલા સમયથી પરિવારના સભ્યો કે ટેકેદારો જે નિલેશ કુંભાણીના એક બનેવી છે, એક ભત્રીજો છે, આ ટેકેદારો જે હતા અને એક બિઝનેસ પાર્ટનર છે, ત્રણ ટેકેદારો હતા. કોંગ્રેસના કાર્યકર્તાઓના બદલે તેમને પોતાના સંબંધીઓને ટેકેદાર બનાવ્યા હતા ફોર્મમાં સહી કરવા માટે. અને આ જ્યારે ગાયબ હોય, ત્રણ પરિવારના ત્રણ સભ્યો જ્યારે ગાયબ હોય ત્યારે સ્વાભાવિક છે કે કોઈ વ્યક્તિ પરિવારના સભ્યનું ગણતરીના કલાકો સુધી ગાયબ હોય તો તેની મિસિંગ ફરિયાદ કરવામાં આવે છે. પરંતુ દિવસો વીતી ગયા છતાં હજી કોઈ ફરિયાદ થઈ નથી અને હજી એક જ રટણ આવે છે કે લોકો ગાયબ છે, મળી રહ્યા નથી. એટલે સ્પષ્ટપણે ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ રીતે એવું દેખાઈ રહ્યું છે કે નિલેશ કુંભાણીના મગજમાં
જી જી.